હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે singpak બનાવીશું, જે તમે ઉપવાસમાં કે કોઈપણ જાતના વ્રતમાં તમે ખાઈ શકો છો. અને આ એટલો સોફ્ટ બને છે કે મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય છે. એટલો સરસ આ singpak બનીને રેડી થાય છે અને આને આપણે ગોળમાંથી બનાવીશું. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને વધુને વધુ શેર કરજો. અને હા, તમે મને ક્યાંથી જોવો છો અને તમને મારા વિડીયો કેવા લાગે છે તે પણ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લઈશું અને તેની અંદર આપણે એક કપ ભરીને કાચા સિંગદાણા લઈશું અને હવે ગેસ ઓન કરીને આ સિંગદાણાને આપણે શેકવાના છે. મેં અહીંયા કાચા સિંગદાણા લીધા છે, પણ જો તમે શેકેલી સિંગ લીધી હોય તો તમારે આ પ્રોસેસ નહીં કરવાની અને તેને ડાયરેક્ટ તમે ફોતરા નીકાળીને એને ક્રશ કરી શકો છો. તો અહીંયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ માટે આ સિંગદાણાને શેકી લેવાના છે. આપણે જ્યારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરીશું તો બેથી ત્રણ મિનિટમાં જ સરસ રીતે સિંગદાણા શેકાઈ જશે. તો અહીંયા આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. આ રીતે સિંગદાણાના બે ફાળા થઈ જાય એટલે સમજી લેવું કે એકદમ સરસ રીતે આપણા સિંગદાણા શેકાઈને રેડી છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેવાના છે અને આ સિંગદાણાને આપણે કોઈ એક વાસણમાં લઈ લેશું. તો અહીંયા મેં એક આ રીતની પ્લેટ લીધી છે, તેની અંદર આપણે બધા સિંગદાણા એડ કરી લઈશું અને આ સિંગદાણાને આપણે એકદમ ઠંડા કરી લઈશું અને ઠંડા થાય એટલે એને મસળીને તેના જે ફોતરા છે તે નીકાળી લઈશું અને પછી તેનો ઉપયોગમાં લઈશું. હવે આપણે એક મિક્સરનો જાર લઈશું. તો તેની અંદર જે મેં ફોતરા નીકાળીને સિંગ રેડી કરેલી છે તે બધી સિંગ આપણે એડ કરી લઈશું અને હવે આને આપણે ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં સિંગદાણાને ક્રશ કરી લીધેલું છે. તો પલ્સ મોડ ઉપર આપણે આને ક્રશ કરવાનું અને આ રીતે અધગજરું હોય તેવું રાખવાનું છે, દરદરું રાખવાનું છે, અધગજરું નહીં પણ આ રીતનું દરદરું હોય તેવું જ રાખવાનું છે. હવે આપણે singpak બનાવીએ તો તેની માટે મેં એક પેન લીધું છે. તેની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું દેશી ઘી લઈશું. અહીંયા આપણે જે ઘરમાં રેગ્યુલર જે ચમચી યુઝ કરતા હોય તે ચમચી ભરીને લેવાનું છે. હવે ઘી મેલ્ટ થાય એટલે એક કપ ભરીને આપણે ગોળ એડ કરીશું. અહીંયા આપણે જે કપથી સિંગ લીધી છે તે જ કપના માપથી આપણે ગોળ પણ લેવાનો છે. તો એક કપ ગોળ લેવાનો અને એક કપ સિંગ લેવાની છે અને બે ચમચી જેટલું ઘી લેવાનું છે.
હવે આપણે અહીંયા શરૂઆતમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીશું ગોળને ઓગળવા માટે અને પછી સ્લો ફ્લેમ ઉપર બીજી પ્રોસેસ કરવાની. હવે આ જે ગોળ છે તે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને સતત આ રીતે હલાવતા જવાનું છે અને એને મેલ્ટ કરવાનું છે. અને જો કોઈ આ મોટા ગાંઠા હોય તો એને તમે ચમચાથી દબાવીને એને જલ્દીથી મેશ થઈ જાય તે રીતે કરી લેવાનું. હવે અહીંયા આપણે જે ગોળ છે તેનો કોઈ જાતનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળ પાકી જાય તેટલું જ એને થવા દેવાનું છે. મતલબ કે આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે. તો બસ બે ત્રણ વાર આ રીતે ઉભરા આવે, બસ એ રીતનો બબલ્સ થાય પછી આપણે ક્રશ કરેલી જે સિંગ છે તેને એડ કરી લેવાનું છે. તો આ સિંગનો બધો જ પાવડર મેં એડ કરી લીધેલો છે અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખેલી છે. જ્યારે ગોળ મેલ્ટ થઈ જાય ત્યારે જે ગેસ છે તેની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તમે કોઈ પણ વ્રતમાં આ સિંગપાકને બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ઝડપી બનીને રેડી થાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો બસ આ રીતે જ્યારે મિશ્રણ થઈ જાય પછી આપણે એક પ્લેટમાં તેને પાથરવાનું છે. અહીંયા આની અંદર આપણે બહુ વધારે પડતા ઘીનો પણ ઉપયોગની ઉપયોગ કરવાની જરૂર નથી પડતી. તો બસ આ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આને આપણે એક પ્લેટમાં પાથરી લેવાનું છે. તો અહીંયા મેં એક પ્લેટ લીધી છે જેની અંદર આપણે singpak પાથરવાનો હોય તેને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. અને આ પ્રોસેસ તમારે singpak બનાવતા પહેલાં જ કરવાની છે, પણ અહીંયા હું ભૂલી ગઈ તો મેં પાછળથી કરી છે. હવે જે મિશ્રણ છે તે બધું જ આપણે આ પ્લેટની અંદર લઈ લેશું અને આને પણ આપણે સારી રીતે દબાવીને સેટ કરવાનું છે. તો બધું મિશ્રણ મેં અહીંયા પ્લેટમાં લઈ લીધેલું છે અને હવે એક વાટકીની પાછળના ભાગે થોડું ઘી લગાવ્યું છે અને હવે આ રીતે દબાવતા જઈને આપણે સિંગ પાકને સેટ કરવાનો છે. અને જે તેની સાઈડની કિનારી છે તેને તમે તાવેતાથી દબાવીને એકદમ સરસ રીતે સેટ કરી લો. તો આ રીતે આપણે બહાર આપીને પછી એને દબાવીને સેટ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એકદમ સરસ રીતે singpak સેટ થઈ ગયેલો છે. હવે આ ગરમ છે ત્યારે જ આપણે તેના આ રીતે કટ લગાવી દેવાના છે. હવે તમને કોઈ પણ મનપસંદ શેપમાં પણ તમે એને કટ કરી શકો છો. હું અહીં ચોરસમાં જ એના કટ કરીશ તો એ પ્રમાણે હું કટ લગાવી દઈશ. અને આ ગરમ હોય ત્યારે તમારે આ પ્રોસેસ કરવાની, ઠંડુ થાય તો બરાબર તેના જે ચોસલા છે તે નહીં પડે. એટલે મેં અહીંયા આ રીતે ચોરસમાં કટ કરી લીધું છે અને હવે તેને સેટ થવા ઠંડુ કરી લઈશ. તો રેડી છે આપણું એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય તેવો singpak રેડી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળ.